નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. એક તો ગૃહમંત્રી અમિત શાહે જે રીતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર જે ટિપ્પણી કરી છે સંસદ ભવનની અંદર, જેને લઈને સમગ્ર ભારત દેશની અંદર દલિત સમાજો રોષે ભરાયા છે. ત્યાર પછી હવે એક નવા સમાચાર અમદાવાદથી સામે આવે છે. અમદાવાદના ખોખરા વિસ્તારની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવે છે. હવે સવાલ દોસ્તો અહીંયા એ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કોણે કરી? જ્યારે રાત્રે આ ઘટના બની છે ત્યારે વહેલી સવારે ત્યાંના સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ પણ મોટી સંખ્યામાં ત્યાં આવી ચૂકી છે. ત્યાંના રહીશો રસ્તા પર ધરણા પર બેસી ગયા છે અને એના કારણે એક ડાયવર્ઝન આપવાની પણ ફરજ પડી છે. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. એ લોકોની માંગ છે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને જે લોકોએ ખંડિત કરી છે એ અસામાજિક તત્વોની વહેલી તકે ધરપકડ થાય અને એમનો વરઘોડો કાઢવામાં આવે. પણ સવાલ અહીંયા એ છે દોસ્તો કે બાબા સાહેબ આંબેડકરથી લોકોને શું તકલીફ હોઈ શકે? વિચાર કરવા જેવી વસ્તુ છે કે એક તરફ ભારતીય જનતા પાર્ટીના નેતા અમિત શાહ, જે દેશના ગૃહમંત્રી છે, એ સંસદ ભવનની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે એ મામલો હજી ક્ષેમો નથી ત્યાં અમદાવાદના ખોખરા વિસ્તારમાં આ ઘટના બને છે. એટલે આના ઉપરથી તમારું શું કહેવું છે કે આ અસામાજિક તત્વો કોણ હોઈ શકે? પણ જે રીતે અત્યારે ત્યાં એ વિસ્તારના લોકો રસ્તા પર બેઠીને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, શું છે સમગ્ર મામલો, આવો આપણે જરા વિસ્તારથી જોઈએ.
જે જયંતિલાલ વકીલની ચાલી આગળ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને જે નુકસાન કરવામાં આવેલું છે તે બાબતે પોલીસ તરફે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલમાં અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અમારા ઝોનની અલગ અલગ ટીમો, ડિસ્ટાફની, એલસીબીની ટીમો લાગેલી છે અને થોડુંક ટૂંક જ સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવશે.
ઓકે સર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ, વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને આજે જયંતિ વકીલની ચાલી પાસે સ્થાનિકો નહીં ફાળાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકર માટે અપમાનજનક, ખેદજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો, શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ અહીંના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે. અમારી આ સંગઠન દ્વારા અને સમાજ દ્વારા માંગણી છે કે જે તત્વોએ આ હીન કૃત્ય કર્યું છે એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, પોલીસ પોતે ફરિયાદી બને અને એનો વરઘોડો, ગૃહમંત્રી જે પ્રમાણે શોખ છે વિધર્મીઓના વરઘોડા કાઢવાનો, તો બાબા સાહેબ આંબેડકરના મૂર્તિને ખંડિત કરવાના જે અસામાજિક તત્વો એનો પણ અહીંથી વરઘોડો નીકળે એવી મારી આપના મીડિયાના માધ્યમ દ્વારા ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે?
વિરોધ પ્રદર્શન અમે શાંતિ રીતે કરી રહ્યા છીએ.
આમ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય, કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એની તકેદારી રાખીને અમે અહીં બેઠા છે ધરણા ઉપર અને અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ધરણા પર બેસી રહીશું.
આજે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આપણા બધાના દેશનું ગૌરવ કહી શકાય અને બંધારણના ઘડવૈયા, જેમણે નવા ભારતને નવું સ્વરૂપ આપ્યું એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ખંડન કરવામાં આવ્યું છે. આ ખૂબ જ નિંદનીય અને દુઃખદ ઘટના છે. અમે બધા જ આનો સ્પષ્ટ શબ્દોમાં અને સખત શબ્દોમાં વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. સાથે સાથે સરકારમાં યોગ્ય જગ્યાએ પોલીસ અધિકારીઓ સાથે અમારા બધા પ્રતિનિધિઓની વાત થઈ છે અને તાત્કાલિકપણે જે કોઈ શખ્સો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને 24 કલાકની અંદર પકડી અને યોગ્ય સજાઓ આપવામાં આવે અને આ જ જગ્યાએ સન્માનપૂર્વક બાબા સાહેબ આંબેડકરના પુતળાનું જે રીતે અહીંના રહીશોની માગણી હશે તે રીતે તે પ્રથાએ આપણે ફરી પ્રસ્થાપિત કરીએ એવી અમે લોકોએ સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર પણ આમાં આપણી સાથે છે, પોઝિટિવ છે. હું આપના માધ્યમથી અહીંના નાગરિકોને દાખલો આપું છું કે આ ખાલી વાતો નથી, અમે આપની સાથે છે અને આને માટે અમે પણ આપની સાથે જરૂર પડી છે તો રસ્તા પર આવીને લડીશું એવી અમારી ખાતરી છે.
અચ્છા અમુલભાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ અહીંયા આવ્યા છે, તેમનું કહેવું છે કે જે પ્રકારે સંસદમાં ઘટનાક્રમ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, એટલે શાંતિ ડળવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે, જે પ્રકારે કોંગ્રેસ પણ વિરોધ કરી રહી છે.
જો આ કોઈ પાર્ટીનો વિષય નથી, બાબા સાહેબ આંબેડકર આપણા બધાના છે, બધા સમાજના છે, બધા પાર્ટીઓના છે. એ લોકોએ જે કંઈ પણ વાત કરી હશે તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તરફેણમાં જ કરી હશે અને આપણે બધાએ ભેગા થઈ, બધી પાર્ટીઓ ભેગા થઈને બાબા સાહેબનું સન્માન જળવાય એવા પ્રયત્નો કરવા જોઈએ. આ સમયની અને આ વખતની એ જ માગ છે.
ભાજપ દ્વારા, ભાજપના નેતાઓ દ્વારા વારંવાર બાબા સાહેબનું અપમાન કરવામાં આવે છે. તમે વિચાર કરો, સંસદમાં જે નેતાશ્રીએ હમણાં નિવેદન કર્યું બાબા સાહેબને લઈને, એટલે એમના પ્રત્યે જે ભાવનાઓ છે એ ભાવનાઓ બહાર આવી ગઈ. પણ એમને એ ખબર હોવી જોઈએ કે અત્યારે તમે સંસદમાં ઊંચી કોલર રાખીને બોલો છો, અત્યારે સંસદમાં કે તમે જો હોદ્દો ધરાવો છો એ બાબા સાહેબને દુઆ કરે. પણ દુઃખની ઘટના આજે ભાજપના રાજ ગુજરાતમાં બની છે. ગુજરાતમાં આજે બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, તોડવામાં આવી છે. આ કૃત્ય કોણે કર્યું છે? કોના ઈશારે કર્યું છે? બાબા સાહેબની મૂર્તિ ખંડિત કરીને તમે કોના ઠેસ પહોંચાડવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો? અને ગુજરાતમાં પાછું ભાજપના રાજમાં એ દુઃખદ ઘટના છે. આજે બહુ જ ખેદજનક ઘટના સાથે મારે એટલું કહેવું પડે છે કે બાબા સાહેબ માત્ર દલિતોના ભગવાન નથી, આપણા સૌ માટે જે તમામ ગરીબો, વંચિતો, અમીરો, શોષિતો, આ બધાને હક અને અધિકારો આપનારા બાબા સાહેબ છે. એના કારણે તમે હું અત્યારે ઊંચી કોલર લઈ અને લોકશાહીમાં આપણે જીવી રહ્યા છીએ. આજે તમામ મુદ્દાઓ આપણે ઉઠાવી શકીએ છીએ અને બોલી શકીએ છીએ. બાબા સાહેબને દુઆ કરે ત્યારે બાબા સાહેબને મૂર્તિને ખંડિત કરનાર જે પણ આરોપીઓ હોય એ ભાજપના રાજમાં આવી ઘટનાઓ ઘટી રહી છે, એ દુઃખદ છે કે જે પણ આરોપીઓ હોય, તમે સામાન્ય ચોરનો પણ જુલુસ કાઢો છો, આવા આરોપીઓને પણ સરા જાહેર જુલુસ કાઢવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે કે જેથી કરીને બીજા કોઈ પણ, ન માત્ર બાબા સાહેબ પણ કોઈ પણ મહાનુભાવોની મૂર્તિઓને ખંડિત કરવાનો કોઈ વિચાર પણ ન કરી શકે.
તો આ વિડીયો બાબતે તમારું શું મંતવ્ય છે, તમારું શું કહેવું છે, મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. પણ જે રીતે અત્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરી છે જે અસામાજિક તત્વોએ, એમની વહેલી તકે ધરપકડ થાય, એમનો વરઘોડો કાઢવામાં આવે, લોકોની એ જ માંગ છે. જય હિન્દ.